વરસાદના વિરામ બાદ સુરેન્દ્રનગર જિલ્લામાં રોગચાળો ફાટી નીકળ્યો. કોલેરા, મેલેરિયા જેવા મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળામાં વધારો. સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં સરેરાશ રોજના 600 કેસોની ઓપીડી ચલાવવા માટે અમદાવાદથી ડોક્ટરોની ટીમો બોલાવવા અંગેની નોબત સર્જાઈ. સિવિલ હોસ્પિટલમાં 14 ડોક્ટરોની જગ્યા સામે માત્ર ત્રણ જ ડોક્ટરો ઉપલબ્ધ. 10 ડોક્ટરોની સિવિલ હોસ્પિટલમાં અછત. એક બાજુ રોગચાળો અને બીજી તરફ ડોક્ટરોની અછતના પગલે દર્દીઓ સિવિલ હોસ્પિટલમાં રજડી પડી રહ્યા છે. રોગચાળાની દહેશત વચ્ચે દર્દીઓની હાલત કફોડી.
આ સુરેન્દ્રનગર જિલ્લાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલ છે. અહીંયા 14 ડૉક્ટરની મહેકમ છે, જે પૈકી માત્ર ત્રણ જ ડૉક્ટરો છે, જેના કારણે સુરેન્દ્રનગર શહેરના અને સુરેન્દ્રનગર શહેરની આજુબાજુના ગામડાના વિસ્તારોને જે આરોગ્યની સેવા આપવી જોઈએ એમાં સરકાર તંત્ર સંપૂર્ણ નિષ્ફળ છે. તેના કારણે લોકોને પારાવાર સમસ્યા ભોગવવી પડે છે. આ બાબત કલેક્ટરશ્રીને, વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીને, લોકસભાના સભ્યશ્રીને અનેક વખત રજૂઆત કરવા છતાં તેઓએ કોઈ પણ જાતની નક્કર કામગીરી કરી નથી. આ ડૉક્ટરની ખામીના કારણે અહીંયા લોકોને, જે ગરીબ લોકોને સુવિધા મળવી જોઈએ, સુવિધાથી એ લોકો વંચિત રહે છે. એના કારણે તો લોકોને વારંવાર સમસ્યા ઊભી થાય છે. બીજી અને મહત્ત્વની બાબત એ છે કે એનું જે સીટી સ્કેન મશીન છે એ પણ વર્ષોથી બંધ છે અને લોકોને સીટી સ્કેન કરાવવા પણ મોંઘી મોંઘી હોસ્પિટલો અથવા મોંઘી મોંઘી લેબોરેટરીમાં જવું પડે છે. તેના કારણે લોકોને આરોગ્ય બાબત ખૂબ મોટું મારણ આવે છે. તેથી વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી, સુરેન્દ્રનગર લોકસભાના સભ્યશ્રી, આરોગ્યના મુખ્ય અધિકારી અને કલેક્ટરશ્રીને અમે સ્પષ્ટ રજૂઆત કરીએ છીએ, સ્પષ્ટ માંગણી કરીએ છીએ કે બાકીની તમામે તમામ ડૉક્ટરની નિમણૂક તાત્કાલિક કરો અને ભરતી કરો અને સીટી સ્કેન મશીનને ચાલુ કરાવો તેવી અમારી સ્પષ્ટ માંગણી છે.